રાજકોટ જીલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું. ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત જનતા ગાર્ડન બહાર લાગ્યા પોસ્ટર. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના સમર્થનમાં લાગ્યા પોસ્ટર. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ એમની નગરપાલિકાની ટીમે જનતા ગાર્ડનનું સ્વર્ગસ્થ ખર્ચ કરી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ અને એમની નગરપાલિકાની ટીમે જનતા ગાર્ડનનું સ્વખર્ચે રિનોવેશન કરવાનું હોવાનું પોસ્ટરમાં ઉલ્લેખ છે. પોસ્ટર લાગ્યા ધોરાજીનું રાજકારણ ગરમાયું. Story report by Kaushal Solanki.
નહીં, આ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી.
ના, મારું નામ જય ટોપિયા, અહીંનો રહેવાસી છું ધોરાજીનો.
તમારું નામ અને વિગત.
એક સમયે આ ગાર્ડન ભાજપ શાસનમાં જંગલ હતું, વિરાન હતું, આખે આખું આખે આખું ગાર્ડન જનતા ગાર્ડન, આમાં કોઈનો ઉપયોગ નહોતો થતો. ઝાડી ઝાખરા વધી ગયા હતા, જનાવરો રહેતા હતા, ગાયું રહેતી હતી. હાલ આપ જોઈ શકો છો અમારી પાછળનું ગાર્ડન, જે જનતા ગાર્ડન છે, જે લલિત વસોયા લલિત વસોયા અને એમની ટીમ દ્વારા બે હજાર બાવીસમાં પોતાના ખર્ચે, સ્વ ખર્ચે બનાવી અને જાહેર જનતા માટે ખુલ્લું મૂકેલું છે. અત્યારે આનો ઉપયોગ ધોરાજીની જનતા મોટી સંખ્યામાં કરી રહી છે. ત્યારે આપ જોઈ શકો છો અત્યારની હાલત અને પહેલાની હાલત તમે જાણેલી જ હશે. અત્યારે જોવો કેવું ફરવાલાયક સ્થળ થઈ ગયેલું છે.
નો ખર્ચ નગરપાલિકામાં ઉધાર્યા વગર સ્વ ખર્ચે આ ગાર્ડનને નંદનવન બનાવવામાં આવ્યો છે અને આ ગાર્ડનની અંદર હાલના ધારાસભ્ય ફોટો સેશન કરવા માટે પહોંચી જાય છે, જે શરમજનક બાબત કહેવાય. આજરોજ અમોને માહિતી મળેલ છે કે આજરોજ ધોરાજી જનતા ગાર્ડનની અંદર ફોટો સેશન, એક વૃક્ષ માં કે નામ જેવા કાર્યક્રમો આપવામાં આવે છે. ખરેખર જો જનતા ગાર્ડનની અંદર સુવિધાઓ વધારવી હોય તો એ બાબતે કાર્ય કાર્યક્રમ કરવા જોઈએ, કાર્યક્રમ આપવા જોઈએ અને કામગીરી કરવી જોઈએ. મુખ્ય હેતુ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ લાજવાને બદલે ગાજ ગાજે છે જે નીતિ અખત્યાર કરી છે છોડી દેવી જોઈએ અને શરમ અનુભવવી જોઈએ કે ખરેખર આ બગીચો જ્યારે નગરપાલિકાની અંદર ભાજપનું શાસન હતું ત્યારે ભ્રષ્ટાચાર થયો છે, એ ભ્રષ્ટાચારની સામે તપાસ થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ.